છોટાઉદેપુરમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી બાળકી પર બે દિવસમાં બે નરાધમોએ બળાત્કાર ગુજાર્યાની ફરિયાદ નોંધાઈ. સાત ઓગસ્ટે ધોરણ આઠમાં અભ્યાસ કરતી બાળકીને તેના જ શિક્ષક ઉમંગ રાઠવાએ ફોસલાવી કવાંટ ગામની એક હોટેલમાં લઈ જઈ બળાત્કાર ગુજાર્યો. તો આઠમી ઓગસ્ટે કવાંટ ગામમાં છોડીને નરાધમ શિક્ષક ચાલ્યો ગયો હતો, જે બાદ બાળકી કવાંટના એસટી ડેપોમાં આખો દિવસ બેસી રહી હતી, જ્યાં રાત્રિના સમયે અમિત રાઠવા નામનો શખ્સ એકલતાનો લાભ લઈને તેને ફોસલાવી એ જ હોટેલમાં તેમજ પોતાના ઘરે લઈ જઈ બળાત્કાર ગુજાર્યો, જે બાદ એસટી ડેપોમાંથી બાળકી એકલી મળી આવી હતી.
દીકરી સાથે શિક્ષક તરીકે કાર્યરત ઉમંગભાઈ રાઠવા તથા અમિતભાઈ સુરેશભાઈ રાઠવા નાઓએ અવારનવાર દુષ્કર્મ આચર્યાની ફરિયાદ સગીર વયની દીકરીની માતાએ આપેલ છે, જે બાબતે હાલ તપાસ તજવીજ ચાલુ છે.
વડોદરાના ડભોઈમાં ત્રણ જ કલાકમાં સોળ લોકોને શ્વાને બચકા ભર્યા. ડભોઈમાં રખડતા શ્વાનોનો આતંક યથાવત છે. એક સાથે જુદા જુદા વિસ્તારોમાં સોળ લોકોને શ્વાન કરડ્યાની ઘટનાને પગલે ચકચાર મચી. ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે દર્દીઓનો જમાવડો જોવા મળ્યો. દર્દીઓને વધુ ઈજા થતા વડોદરાની એસએસજી હોસ્પિટલ લઈ જવાયા. હીરા ભાગોળ, મહુડી ભાગોળ, હાઈસ્કૂલ વિસ્તારમાં શ્વાનોનો આતંક જોવા મળ્યો છે. અથડાવવા મામલે જાહેરમાં મારામારી થઈ. ભક્તિનગર સર્કલ નજીક વાહન અથડાવવા મામલે જાહેરમાં મારામારી. કાર અને ટુ વ્હીલર વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં ટુ વ્હીલર ચાલકને ઈજા પહોંચી હતી, જે બાદ ટુ વ્હીલર ચાલક વચ્ચે મારામારી થઈ હતી. વિડીયોમાં ટુ વ્હીલર ચાલક અને અન્ય રાહદારીઓ કાર ચાલકને માર મારતા દેખાઈ રહ્યા છે. જાહેરમાં મારામારીના કારણે રસ્તા ઉપર ટ્રાફિક જામ થયો. ગુજરાતી સમાચાર. સ્ટંટબાજો બેફામ બન્યા છે. નવલખી મેદાન પર કબજો જમાવ્યો. રોડ પર એક સાથે ત્રણ કાર હંકારી સ્ટંટ કર્યા. પોલીસ પરવાનગી વિના ડ્રોન ઉડાવી રીલ પણ બનાવી. સાઉથની ફિલ્મ હોય તેમ સ્ટંટ કરી પોતાના અને બીજાના જીવને જોખમમાં મૂક્યા. એક યુવકે હાથમાં દંડો લઈને જુદા જુદા પોઝ પણ આપ્યા. જાહેરનામા ભંગ સાથે વિવિધ સ્ટંટ કરી પોલીસને પડકાર ફેંકી રહ્યા છે આ યુવાનો. સુરતથી સુરતના ઉત્તરાયણ વેલંજા વિસ્તારમાં જીવલેણ હુમલાની ઘટના. પ્રોપર્ટીના ઝઘડામાં જીવલેણ હુમલો કરાયો. પ્રદીપભાઈ દયાળભાઈ વ્યાસ નામના શખ્સ પર હુમલો કરવામાં આવ્યો છે. હુમલાને લઈ ઉત્તરાયણ પોલીસની પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પ્રોપર્ટીના ઝઘડાને લઈને જીવલેણ હુમલાની ઘટના. પ્રદીપભાઈ દયાળભાઈ વ્યાસ નામના વ્યક્તિ પર હુમલો કરવામાં આવ્યો છે. હુમલાને લઈ ઉત્તરાયણ પોલીસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આખરે કોણ એ શખ્સો હતા કે જેમણે પ્રદીપભાઈ પર હુમલો કર્યો તે તપાસનો વિષય છે, પરંતુ અત્યારે પ્રાથમિક જાણકારી એ મળી રહી છે કે પ્રોપર્ટીના ઝઘડાને લઈને આ હુમલો કરવામાં આવ્યો. લાકડી વડે આ વ્યક્તિઓ ત્રાટક્યા અને પ્રદીપભાઈને નિશાન બનાવવામાં આવ્યા. ઉત્તરાયણના વેલંજા વિસ્તારની આ ઘટના અને ઘટનાક્રમ સીસીટીવીમાં કેદ થયો છે. સંવાદદાતા કીર્તેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કીર્તેશ, કયા કારણોસર વ્યક્તિ પર હુમલાની ઘટના?
હા, બિલકુલ કહી શકાય કે સુરતના ઉત્તરાયણ વેલંજા વિસ્તારની ઘટના છે, જ્યાં પ્રોપર્ટી પ્રોપર્ટીના ઝઘડામાં જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. પ્રદીપભાઈ દયાભાઈ દ્વારા વ્યાસ પર હુમલો કરવામાં આવ્યો છે. પરિવારના સભ્યો દ્વારા જે હુમલો કરાયો છે, સમગ્ર હુમલાની ઘટના સામે આવતા હવે પરિવાર દ્વારા આ મામલે ઉત્તરાયણ પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. કહી શકાય કે પ્રોપર્ટીને લઈને જે હુમલો કરવામાં આવ્યો છે તેને લઈને આ સમગ્ર મામલો સામે આવ્યો હતો અને પોલીસે આ મામલે ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી છે.
આભાર કીર્તેશ, જાણકારી આપવા માટે.